સીંગવડ તાલુકામાં ચુંદડી ગામે આવેલ શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ગુરુપૂર્ણિમાની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત શ્રી જવાહર ઉચ્ચતર માધ્યમિક શાળા ચુંદડીમાં આજ રોજ ગુરુવારના રોજ પ્રાર્થના સભામાં ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાની ઉચ્ચતર માધ્યમિક વિભાગની એલ આર કુમાર બારિયા સપનાબેન પ્રવીણભાઈ દ્વારા ગુરુપૂર્ણિમાનું મહત્વ તેમજ જીવનમાં ગુરુનું સ્થાન કેટલું મહત્વનું છે એના વિશે પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના માધ્યમિક શિક્ષક શ્રી પી પી વણકર સાહેબ દ્વારા ગુરુપૂર્ણિમા વિશે વિવિધ પ્રાચીન ઉદાહરણ આપી ગુરુનું મનુષ્યમાં જીવનમાં સ્થાન અને મહત્વ વિશે તેમજ સાંપ્રત સમયમાં ગુરુનું સ્થાન વિશે વિદ્યાર્થીઓને સમજ આપી હતી. તેમજ શાળામાં મહેંદી હરીફાઈ બહેનોની રાખવામાં આવી હતી, જેમાં શાળાની છાસઠ જેટલી વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાંથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને વિભાગમાંથી પ્રથમ ત્રણ નંબર વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. મહેંદી હરીફાઈનું આયોજન અને પરિણામની જવાબદારી શાળાની શિક્ષિકા બહેનોએ ઉત્સાહથી નિભાવી હતી. તેમજ શાળાના બંને સાંસ્કૃતિક સંવાહક શ્રી એસ જે પંડ્યા સાહેબ તેમજ શ્રી પી પી વણકર સાહેબ દ્વારા ગુરુ પૂર્ણિમા તેમજ મહેંદી હરીફાઈ બંને કાર્યક્રમનું સફળ આયોજન અને સંચાલન કરવામાં આવ્યું હતું.